જામનગરના ગુરુદ્વારા નજીકના વિસ્તારમાં શીખ ધર્મના પાંચમા ધર્મગુરુ અર્જુન દેવની યાદમાં છબીલ અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. છબીલ એ પંજાબી પરંપરાગત પીણું છે, જે ઉનાળાના મહિનાઓમાં ગરમીથી રાહત મેળવવા માટે ખૂબ જ અસરકારક સાબિત થતું હોય છે. સોળસો છમાં શીખ ધર્મના પાંચમા ધર્મગુરુ સમ્રાટ જહાંગીર સોળસો છમાં લાહોર લઈ ગયો હતો, જ્યાં અર્જુન દેવને ધર્મ પરિવર્તન માટે ભયંકર દબાણ કરવામાં આવ્યું હતું. સમ્રાટ જહાંગીર દ્વારા કલ્પી ન શકાય તેવો ત્રાસ અને યાતના આપવામાં આવી હતી. ખૂબ યાતના છતાં શ્રી ગુરુદેવે ધર્મ પરિવર્તન કર્યું ન હતું. તેમની શહીદની માનમાં જામનગર સહિતના દેશ અને વિશ્વભરમાં જૂન મહિનામાં શીખ સમાજ દ્વારા ગુરુ મહારાજને યાદ કરીને છબીલનું વિતરણ કરવામાં આવે છે.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીત સિંહ ઉપલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, જામનગર. આજે ગુરુદ્વારા ખાતે એક છબીલનું આયોજન કરવામાં આવ્યું છે. શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજી, જેમને કે સ્વર્ણ મંદિરની સ્થાપના કરી અને શીખ પંથના પહેલા શહીદ થયા, તેમને જહાંગીરે, સમ્રાટ જહાંગીરે સોળસો છ માં લાહોર ખાતે લઈ જઈ અને અનેક યાતનાઓ દેવામાં આવી. એમના માથે રેત નાખવામાં આવી, એમને એકદમ ગરમ તવિથા ઉપર બેહાડવામાં આવ્યા અને ધર્મ પરિવર્તન માટે જોર આપવામાં આવ્યો, પણ એમને શહીદી આપી પણ પોતાનો ધર્મ ના મૂક્યો. અને આને આ શહીદીને માન આપીને જૂન મહિનામાં સમગ્ર વિશ્વમાં શીખ સમાજ અને અન્ય સમાજ ગુરુ મહારાજની શહીદીને માન આપીને આ છબીલ લગાડવામાં આવે છે. અને આ છબીલ દ્વારા આટલી સખત ગરમીમાં લોકોને ઠંડકમાં દેવાનો, આ મહારાજને શહીદીને આપણે એને નમન કરતા માણસોને આ ઠંડક દેવામાં આવે છે અને દર વર્ષે આ ગુરુપુરબ ઉજવવામાં આવે છે. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.